નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. થઈ જાજો પેન લઈને તૈયાર. કેમ? કારણ કે તમારી આતુરતાનો અંત આવી ચૂક્યો છે. gala assignment બુક વર્ષ બે હજાર છવ્વીસ લોન્ચ થઈ ચૂકી છે અને માત્ર આપણી YouTube channel Ocean Coaching Classes પરથી તમને મળશે તેનું સંપૂર્ણ સોલ્યુશન. આજે આપણે ભણીશું dhoran દસ, આપણો પ્રિય વિષય અંગ્રેજી, એમાં પ્રશ્નપત્ર નંબર પાંચનો સેક્શન ઈ આજે આપણે ભણવાના છીએ. અગાઉ આપણે પ્રશ્નપત્ર નંબર પાંચના સેક્શન ડી સુધી અભ્યાસ કરી નાખ્યો છે. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી તમને મળી જશે. તો ચાલો શરૂ કરીએ પ્રશ્નપત્ર નંબર પાંચ સેક્શન ઈ. પણ એની પહેલા એક વાત, તમે gala assignment બુક હવે ઘરે બેઠા મંગાવી શકશો. કઈ રીતે? તો વહાલા વિદ્યાર્થી મિત્રો, gala assignment બુકનો ઓનલાઈન ઓર્ડર તમે કરી શકો છો. ઓનલાઈન ઓર્ડર કરવા માટેની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલી છે. બીજી ખાસ વાત એ છે કે gala assignment બુકમાંથી તમને ફ્રી આન્સર કી મળી શકે છે. કઈ રીતે? તો ચાલો શીખવાડું. જેવું તમે gala assignment બુક ઓપન કરશો તો આ પ્રકારનું સરફેસ તમને બતાવશે, જેમાં જે અહીંયા બારકોડ આપ્યો છે એ બારકોડને તમારે સ્કેન કરવાનો. બારકોડ સ્કેન કરશો એટલે એક એપ્લિકેશન ડાઉનલોડ કરવાની થશે. કઈ એપ્લિકેશન? સ્માર્ટ ડીજી બુક. જેવી આ એપ્લિકેશન તમે ડાઉનલોડ કરશો એટલે અમુક સ્ટેપ ફોલો કરીને, જો અહીં નીચે તમને સ્ટેપ આપ્યા છે ને, એ સ્ટેપ ફોલો કરવાના અને છેલ્લા સ્ટેપમાં આવશે એક્સેસ કોડ, જેમાં તમારે એક્સેસ કોડ એન્ટર કરવાનો થશે. એક્સેસ કોડ તમારા ગાલા અસાઇનમેન્ટમાં આ જ જગ્યાએ આપ્યો હશે. એક્સેસ કોડ એન્ટર કરી નાખશો એટલે બસ પતી ગયું. તમારા એપ્લિકેશનમાં ગાલા અસાઇનમેન્ટની ફ્રી આન્સર કી ઓપન થઈ ચૂકી છે. બીજી ખાસ મહત્વની વાત એ છે કે gala assignment બુકનું માસ્ટર સોલ્યુશન આ વર્ષે સૌ પ્રથમવાર લોન્ચ થવા જઈ રહ્યું છે, જે gala assignment બુકનું માસ્ટર સોલ્યુશન તમારા નજદીકી બુક સેલર પાસેથી તમને મળી જશે. બીજી મહત્વની વાત કે ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો પણ લોન્ચ થઈ ચૂક્યા છે વિષય વાઇઝ. જે વિષયમાં તમારે વધારે મહેનત કરવી હોય, જે વિષયમાં તમારે વધારે સમજૂતી મેળવવી હોય, એ વિષયના ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો જે પરીક્ષા માટે અતિશય ઉપયોગી છે તે લોન્ચ થઈ ચૂક્યા છે, જે પણ તમે તમારા નજદીકી બુક સેલર્સ પાસેથી મંગાવી શકો છો. ઓકે, તો ચાલો શરૂ કરીએ પ્રશ્નપત્ર નંબર પાંચ નો સેક્શન ઈ. સેક્શન ઈ નો પહેલો પ્રશ્ન એટલે કે નિબંધ લેખન. Write a paragraph in about one twenty-five words on the following. નિબંધ લખવાનો છે એકસો ને પચીસ શબ્દોમાં, એની વન. છ ગુણનો પ્રશ્ન છે. તો પહેલું છે a visit to a bird sanctuary, પક્ષી અભયારણ્યની મુલાકાત. યાદ રાખો, જ્યારે વાત મુલાકાતની થાય, વાત જ્યારે મુલાકાતની થાય, યાદ કરવાના ભૂતકાળને. મુલાકાત એટલે કે વિઝિટ હંમેશા ભૂતકાળમાં જ લખાય છે. વચ્ચે જે શબ્દો આપ્યા છે કે વેન એન્ડ વેર, ક્યારે અને ક્યાં ગયા હતા, કેવી રીતે પહોંચ્યા, શું શું કર્યું, આ બધી વસ્તુ જે છે લખવાની. તો ચાલો લખીએ.
લાસ્ટ સન્ડે, ગયા રવિવારે, our school organized a trip to a nearby bird sanctuary. અમારી શાળામાંથી એક નજીકના પક્ષી અભયારણ્યનો અભ્ય પ્રવાસ થયો હતો. It was located about thirty kilometers away from our town. અમારા શહેરથી લગભગ ત્રીસ કિલોમીટર દૂર હતું. We started early in the morning by bus. અમે સવારમાં વહેલા નીકળ્યા બસમાં. The weather was cool and pleasant. વાતાવરણ ઠંડુ અને શાંત હતું. And everyone was very excited. બધા બહુ જ જે છે ઉત્સાહી હતા. When we reached there, જ્યારે અમે ત્યાં પહોંચ્યા, we saw large gate with beautiful pictures of birds. અમે એક મોટું મોટો ગેટ જોયો કે જેમાં રંગબેરંગી પક્ષીઓ દોરેલા હતા. Inside the sanctuary, અભયારણ્યની અંદર, there were green trees, લીલાછમ વૃક્ષો હતા, સ્મોલ પોન્ડ્સ, નાના મોટા તળાવ હતા, and peaceful walking paths, અને શાંતિથી ચાલી શકાય એવા માર્ગો હતા. We saw many types of birds such as peacock, parrots, kingfishers, cranes, eagles and ducks. આ અલગ અલગ પ્રકારના પક્ષીઓ જોયા. Some birds were sitting on the trees while others were flying in the freely in the sky. અમુક પક્ષીઓ ઝાડ પર બેઠા હતા અને અમુક પક્ષીઓ આકાશમાં આઝાદીથી ઉડતા હતા, આરામથી ઉડતા હતા. ત્યારબાદ we also saw migratory birds. અમે યાયાવર પક્ષીઓ, સ્થળાંતરિત કરીને અહીંયા ભારતમાં આવતા પક્ષીઓ પણ જોયા, that had come from other countries, કે જે બીજા દેશોમાંથી આવ્યા હતા. Their colorful feathers look very beautiful. બહુ જ સુંદર લાગતા હતા તેના રંગબેરંગી પીછા. Our teacher told us interesting facts about different birds and their habits. અમારા શિક્ષકે જે છે અમને અમુક રસપ્રદ બાબતો જણાવી અલગ અલગ પક્ષીઓ, તેમની આદતો વિશે. We took many photos of the birds. અમે પક્ષીઓના ઘણા બધા ફોટા પાડ્યા, and the science beauty around us. અને જેની સુંદરતા છે એની મજા માણી. The sound of chirping birds made the place more lively and peaceful. એ પક્ષીઓના ચહચહાટનો અવાજ હતો એણે આ જગ્યાને વધારે જીવંત બનાવી, વધારે શાંત બનાવી. We also enjoyed our lunch in the picnic area inside the sanctuary. અભયારણ્યની અંદર અમે અમારા લંચની પણ મજા લીધી. We was a wonderful experience. It was a wonderful experience to be the close to nature and learn about birds. કે પ્રકૃતિના નજીક રહીને એ અમારો અદ્ભુત અનુભવ હતો કે પ્રકૃતિની નજીક રહીને અને પક્ષીઓ વિશે અમે વધુ સમજી શક્યા. I felt very happy and relaxed during the visit. A visit દરમિયાન મને બહુ જ આનંદની અનુભૂતિ થઈ, મને બહુ આરામ મળ્યો. It was a truly memorable day for all of us. અમારા બધા માટે બહુ જ યાદગાર ક્ષણ હતી. ચાલો, બીજો નિબંધ છે સેવ the environment, પણ એની પહેલા એક ખાસ નોંધ.
dhoran દસ ના વિદ્યાર્થીઓ થઈ જાજો ટટ્ટાર, કારણ કે dhoran દસ માટે ગુજરાતની સર્વશ્રેષ્ઠ ટીમ ગુજરાતની સૌથી મોટી બેચ લઈને આવી રહી છે. લાવી છે તમારી માટે આઈએમપી બેચ. જી હા, આઈએમપી બેચની અંદર તમને મળશે શું? બધી જ વસ્તુ, આઈએમપી આઈએમપી ગણાતી બધી વસ્તુ, એ પણ સંપૂર્ણ સમજૂતી સાથે. આઈએમપી બેચમાં આઈએમપી ખાલી જણાવવામાં નહીં, સંપૂર્ણ સમજૂતી સાથે, એક એક વાક્ય સાથે ભણાવવામાં પણ આવે છે. તો ભણવા માટે થઈ જાજો તૈયાર, આઈએમપી લર્ન કરવા માટે થઈ જાજો તૈયાર. મળશે બધું લાઈવ. જી હા, આપણા એપ્લિકેશનમાં બધા લાઈવ લેક્ચર્સ આવશે. એ લાઈવ લેક્ચર્સ પછી રેકોર્ડેડ ફોર્મેટમાં પણ અવેલેબલ હશે. હા, આકર્ષક પ્રેઝન્ટેશન સાથે દરેક ટોપિકની સમજૂતી મળશે. પીડીએફ મળશે સુપર ક્વોલિટી વાળી. Doubt solving class with backup plan તો ખરો જ, અને WhatsApp support twenty four by seven મળવાનો છે. આગળના વર્ષોના પેપરના સોલ્યુશન પણ મળવા જઈ રહ્યા છે માત્ર ને માત્ર ત્રણસો ને નવ્વાણું રૂપિયામાં. તો થઈ જાજો તૈયાર વહાલા વિદ્યાર્થી મિત્રો આ ઓફરનો લાભ લેવા માટે. વધુ માહિતી માટે આપણો mobile number seven zero four six two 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 five four પર તમે એની ટાઈમ કોન્ટેક્ટ કરી શકો છો. ચાલો હવે આગળ વધીએ. સેવ the environment, બોર્ડની પરીક્ષા માટે the most IMP એસે હું ગણું છું આને. જી હા, બોર્ડ એક્ઝામ માટે સૌથી વધારે આઈએમપી એસે હોય તો આ છે, સેવ the environment, પર્યાવરણને બચાવો. તો ચાલો, મુદ્દા આપણને આપ્યા જ છે, ચાલો બચાવીએ પર્યાવરણને. Our environment is a precious gift of nature. આપણું પર્યાવરણ કુદરતનું સૌથી કિંમતી ગિફ્ટ છે. It provides us it provides us with air, આપણને હવા, વોટર એટલે કે પાણી, ફૂડ એટલે કે ખોરાક, એન્ડ શેલ્ટર એટલે કે રહેઠાણ આપે છે. બટ ટુડે, પણ આજે, our environment is in danger, આપણું પર્યાવરણ ખતરામાં છે, because of pollution, પ્રદૂષણના કારણે. There are three main types of pollution. ત્રણ મુખ્ય પ્રકારના પ્રદૂષણ છે: એર પોલ્યુશન, વોટર પોલ્યુશન અને noise pollution. Factories, vehicles and burning of waste releases harmful gases, કે ફેક્ટરી છે, વાહનો છે કે કચરાનું સળગાવવું છે, એનાથી ભયાનક ગેસ ઉત્પન્ન થાય છે, નુકસાનકારક ગેસ ઉત્પન્ન થાય છે. That pollute the air, કે જે હવાને પ્રદૂષિત કરે છે. Dumping garbage and chemical into the rivers, કે કચરાને અને કેમિકલ્સને નદીમાં નાખવામાં આવે છે, તળાવમાં નાખવામાં આવે છે, કોઝિસ વોટર પોલ્યુશન, એનાથી જળનું પ્રદૂષણ થાય છે. Loud speakers, vehicles and machines, loud speaker છે, વાહનો છે, મશીન છે, ક્રિએટ નોઇઝ પોલ્યુશન, એનાથી અવાજનું પ્રદૂષણ થાય છે. That affects both humans and animals, એનાથી માણસો અને પ્રાણીઓ બંનેને અસર થાય છે. ત્યારબાદ We must take steps to prevent pollution. પર્યાવરણને બચાવવા માટે, પોલ્યુશનને દૂર કરવા માટે આપણે આપણે પગલાં લેવા પડશે. People should plant more trees. લોકોએ વધુ વૃક્ષો વાવવા જોઈએ. Because trees clean air, કારણ કે વૃક્ષો હવાને સાફ રાખે છે, એન્ડ પ્રોવાઈડ ઓક્સિજન, અને ઓક્સિજન આપે છે. We should use bicycles or public transport instead of private vehicles. કે પ્રાઇવેટ વ્હીકલ્સ, પોતાના વાહનોના બદલે બાયસિકલ, સાયકલ વાપરો, પબ્લિક ટ્રાન્સપોર્ટનો યુઝ કરો, બસ ટ્રેનનો યુઝ કરો. રિડ્યુસ સ્મોક, ધુમાડો ઘટાડવા માટે. Waste material should be recycled and not thrown anywhere. કે વેસ્ટ કરેલું મટીરિયલ જે છે એને રિસાયકલ કરવું જોઈએ, આમ તેમ ફેંકવું ન જોઈએ. Factories must follow strict rules. ફેક્ટરીએ જે છે કડક કાયદાઓ અનુસરવા જોઈએ. And use pollution control devices, અને પોલ્યુશન કંટ્રોલ ડિવાઇસીસ વાપરવા જોઈએ. The government should make strict laws. ગવર્મેન્ટે કડક કાયદા બનાવવા જોઈએ ટુ પ્રોટેક્ટ the environment, પર્યાવરણને બચાવવા માટે, and punish those who harm it, કે જે એને નુકસાન પહોંચાડે છે એના માટે. It should also start campaigns. આપણે જે છે કેમ્પેઇન એટલે કે અભિયાન ચલાવવા જોઈએ to spread awareness among the people, લોકો વચ્ચે જાગૃતતા ફેલાવવા માટે. Every citizen must take responsibility and keep their surroundings clean. કે દરેક નાગરિકે જે છે જવાબદારી લેવી જોઈએ તેમની આસપાસની જગ્યાને સ્વચ્છ રાખવાની. If everyone contributes, કે જો બધા એમાં ભાગ આપશે, we can make our earth a green and healthy place again. આપણે આપણી પૃથ્વીને લીલી અને સ્વસ્થ બનાવી શકશું ફરીવાર. Saving the environment is not the duty, કે પર્યાવરણ બચાવવું એ ખાલી ફરજ નથી, બટ ઓલ્સો નેસેસિટી, એક જરૂરિયાત છે, ફોર અવર ફ્યુચર જનરેશન, આપણી આગળની પેઢી માટે એ જરૂરિયાત છે. ચલો આગળ વધીએ. આગળનો નિબંધ, ત્રીજો નિબંધ, પણ એની પહેલા એક ખાસ નોંધ. વહાલા વિદ્યાર્થી મિત્રો, તમારા માટે તૈયાર છે gala assignment બુક વર્ષ બે હજાર છવ્વીસનું સંપૂર્ણ સોલ્યુશન. બધા વિષયના સોલ્યુશન પીડીએફ ફોર્મેટમાં તમારી માટે તૈયાર છે, જે સોલ્યુશન તમે અમારી પાસેથી મેળવી શકો છો, મંગાવી શકો છો. આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસમાંથી તમે એ સોલ્યુશન ડાઉનલોડ કરી શકો છો. આપણી application Ocean Coaching Classes download કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે અને વધુ માહિતી માટે આપણો mobile number seven zero four six two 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 five four પર કોન્ટેક્ટ કરો. ચાલો આગળ વધીએ. My best friend. આહા, મારા પ્રિય મિત્ર વિશે લખવાનું છે. શું શું ન લખી શકાય કયો તો? સાહેબ, મિત્ર વિશે લખતા ન આવડે? અશક્ય વાત છે. મિત્ર વિશે ન લખી શકો, ઇમ્પોસિબલ વાત છે, બરોબર? નાનપણથી આ નિબંધ તમે લખતા આવ્યા છો. બસ દસમા ધોરણમાં નિબંધમાં થોડા ઘણા શબ્દો વધારે લખવાના, ઉમેરણ કરવાનું અને શબ્દોની વાક્ય રચના સાચી પડે, બસ ઘણું છે. બાકી આ નિબંધ અત્યાર સુધીની હિસ્ટ્રીમાં સૌથી સહેલો નિબંધ ગણી શકું છું, my best friend.
લખીએ ચાલો. My best friend's name is Riya. તમારે તમારી રીતે નામ લખવાનું છે. She is my classmate, મારી ક્લાસમેટ છે, and we study together in the same school. અમે એક જ સ્કૂલમાં સાથે ભણીએ છીએ. She is very intelligent, hard working and kind hearted. હોશિયાર છે, મહેનતુ છે અને બહુ જ દયાળુ છે. She always helps me in my studies and shares her notes with me. હંમેશા મારી ભણવા મદદ કરે છે અને મને હંમેશા લેસન નોટ્સ આપે છે. Riya has a bright smile, ચમકતી સ્માઇલ છે અને લોંગ બ્લેક હેર, લાંબા કાળા વાળ છે. She is a medium in height, હાઇટમાં medium છે, and always looks neat and tidy in her school uniform. એના સ્કૂલ યુનિફોર્મમાં બહુ જ વ્યવસ્થિત લાગે છે. Riya is the good at drawing and loves to participate in the art competition. Riya ડ્રોઈંગમાં સારી છે અને એને આર્ટ કોમ્પિટિશનમાં ભાગ લેવો ગમે છે. She also enjoys reading story books and playing badminton. એને સ્ટોરી બુક્સ વાંચવી અને બેડમિન્ટન એટલે કે ફૂલ રેકેટ રમવું બહુ જ ગમે છે. ત્યારબાદ Her favourite subject is science. એનો પ્રિય વિષય સાયન્સ છે. And she dreams of becoming a doctor. અને ડોક્ટર બનવાનું એ સ્વપ્ન જોવે છે, એને ડોક્ટર બનવું છે one day so that she can help sick people, કે જેથી તે ભવિષ્યમાં બીમારોની મદદ કરી શકે. She is polite, એ મૃદુ છે એટલે કે કોમળ ભાષી છે, ઓનેસ્ટ છે, પ્રામાણિક છે અને respectful to teachers and elders, વડીલો અને શિક્ષકોને જે છે આદર આપનારી છે. Everyone in our class likes her. ક્લાસના બધા લોકો એને પસંદ કરે છે કારણ કે ઓફ હર ફ્રેન્ડલી નેચર, એના મૈત્રીપૂર્ણ વ્યવહારના કારણે. We both spend a lot of time together. અમે બંને ઘણો ઘણો સમય સાથે વિતાવીએ છીએ. We play, study and share our tiffin during the recess, lunch break. અમે રમીએ, ભણીએ અને લંચ બ્રેકમાં અમારું ટિફિન પણ શેર કરીએ. Whenever I feel sad, જ્યારે મને દુઃખ થાય, દુઃખી મહેસૂસ કરવું, she cheers me up with her funny jokes. A jokes કરી કરીને મને ચીયર અપ કરે છે. I also help her with homework and support her during the school projects. હું એના હોમવર્કમાં અને સ્કૂલના પ્રોજેક્ટમાં એની મદદ કરું છું. We never fight and always try to understand each other. અમે ક્યારેય લડતા નથી, હંમેશા એકબીજાને સમજવાનો પ્રયત્ન કરીએ છીએ. I feel lucky to have a Riya as my best friend. Riya મારી બેસ્ટ ફ્રેન્ડ તરીકે મને બહુ જ નસીબ, આઈ બહુ લકી ફીલ થાય છે. A good friend like her makes my life happy and full of joy. બરોબર, એક સારી મિત્ર છે કે જેનાથી મારું જીવન ખુશીથી અને આનંદથી ભરાઈ ગયું છે. સરસ મજાનો નિબંધ લખાઈ ગયો. ચાલો આગળ વધીએ. આગળ સત્તાવનમો પ્રશ્ન, Write any one of the following. નીચેનામાંથી કોઈ પણ એક લખવાનું છે ને પાંચ ગુણનો પ્રશ્ન છે.
લખવાનું છે સૌથી પહેલા ઈમેલ. ઈમેલનું કામ, પહેલું કામ રકમ વાંચવાની. હા, રકમ આપી હોય એ વાંચવાની. રકમ શું છે? જો, ડ્રાફ્ટ એન ઈમેલ, ઈમેલ બનાવો on behalf of Megha Modi. Meghal મોદીના વતી ઈમેલ બનાવવાનો છે. કોને? એના ફ્રેન્ડ ગૌરવને. તો ગૌરવની ઈમેલ આઈડી આપણને આપી છે Gaurav zero zero seven at the rate Gmail dot com. હવે શું કામ એને ઈમેલ લખવાનો છે? તો telling him about what he plans to do after passing the examination, કે શું પ્લાન છે, બરોબર? એને એને જણાવવાનું છે કે શું પ્લાન છે તમારો, બરોબર? કે તમારે એને જણાવવાનું છે કે તમે શું કરવાના છો. લખનાર મેઘલ એના ફ્રેન્ડ ગૌરવને ઈમેલ લખીને જણાવે છે કે તે શું કરવા જઈ રહ્યો છે. ક્યારે? એસએસસી પછી, એ બોર્ડ એક્ઝામ પછી. તો ચાલો, સૌથી પહેલા લખનાર મેઘલ, તેની આઈડી બનાવી નાખી, જાતે બનાવી નાખવાની. ગૌરવની આઈડી આપણને આપેલી છે, લખી નાખવાની, બરોબર છે? વિષય શું છે? તો my plans after S S C, S S C પછીના મારા પ્લાન્સ. ચાલો લખીએ. Dear Gaurav, hi, I have scored ninety-six marks in the board examination. Board એક્ઝામમાં છન્નું ટકા આવી ગયા છે. I have made everyone happy with this excellent result. આ રિઝલ્ટથી મારા ઘરના બધા સભ્યો ખુશ થઈ ગયા છે. My parents want me to become a doctor. મારા પેરેન્ટ્સની ઈચ્છા છે કે હું ડોક્ટર બનું. And I get many suggestions and advice from the friends. મને ઘણા બધા સુલાહ સલાહો, સૂચનો મળ્યા છે મારા ફ્રેન્ડ્સ પાસેથી એન્ડ રિલેટિવ્સ, મારા સંબંધીઓ પાસેથી. However, it has always been my ambition to become a I T engineer. પણ છતાં પણ મારી ઈચ્છા હંમેશાથી એવી રહી છે, મારું સ્વપ્ન હંમેશાથી એવું રહ્યું છે કે હું IT engineer બનું. I have scored good marks in science and maths. મેં વિજ્ઞાનમાં અને સાયન્સમાં સારા માર્ક્સ મેળવ્યા છે. Computers fascinate me. કોમ્પ્યુટર્સથી હું આકર્ષાઉં છું. Hence I have decided to opt for science and pursue a career in the I T. એટલે મેં નક્કી કર્યું છે, હેન્સ એટલે તેથી, તેથી મેં નક્કી કર્યું છે કે હું સાયન્સ સ્ટ્રીમ પસંદ કરીશ, સાયન્સ જઈ સાયન્સ લઈશ અને મારું કરિયર જે છે બનાવીશ, મારું કરિયર આગળ વધારીશ IT ડિપાર્ટમેન્ટમાં. Do write to me soon. મને પણ તારો ઈમેલ લખજે. My regards to your parents. તારા માતા પિતાને મારા પ્રણામ. ઓકે, તો બસ જે મુદ્દો હતો કે એસએસસી એક્ઝામ પછી તમે શું કરવાના છો, તો ભાઈ સરસ મજાનો મુદ્દો અહીંયા લખાઈ ગયો અને મુદ્દાની બહારની વાત કરી નથી. ઈમેલ પૂરો થઈ ગયો. યોર્સ લવિંગલી મેઘલ, લખનારનું નામ લખી નાખ્યું. ઈમેલના અથવામાં પૂછાય છે હંમેશા રિપોર્ટ રાઇટિંગ. પણ એની પહેલા એક ખાસ વાત. જી હા, dhoran દસ માટે એક સરસ મજાનું આઈએમપી મટીરિયલ તૈયાર કરવામાં આવ્યું છે. જી હા, બધા બધા બીજા બધા વિષયમાં જેમ તમને કે મટીરિયલ મળ્યું હોય તેમાંથી સાહિત્યમાંથી તમે વાંચન કરતા હો છો, પણ અંગ્રેજીમાં ખાસ એવું નથી હોતું. એક મટીરિયલ ન હોય, ઘણા બધા મટીરિયલ હોય. એમાં પાછા અડધા ક્યાં પડ્યા હોય, અડધા આમ પડ્યા, આપણને ખબર પણ ના હોય. તો બસ એ જ કન્ફ્યુઝન દૂર કરવા માટે, એક્ઝામ ટાઈમે આમ તેમ ગોતવું ન પડે, ફાફા ન મારવા પડે, એના માટે વહાલા વિદ્યાર્થી મિત્રો, dhoran દસનું એક સરસ મજાનું આઈએમપી મટીરિયલ તમારી માટે તૈયાર છે, જે તમે અમારી પાસેથી મેળવી શકો છો, મંગાવી શકો છો.
માત્ર ને માત્ર નવ્વાણું રૂપિયામાં તમે આ મટીરિયલ અમારી પાસેથી મેળવી શકો છો. આપણો mobile number nine zero three three eight four three one two five પર કોન્ટેક્ટ કરો અને આજે જ આ મટીરિયલ મેળવો. બીજી એક વાત, બોર્ડ એક્ઝામ આવે છે તો બોર્ડ એક્ઝામ પહેલા આગળના વર્ષોમાં જે બોર્ડ એક્ઝામ લેવાઈ ચૂકી છે એના પેપરના પ્રશ્નો, એનું રિવિઝન કરવું કેટલું કેટલું જરૂરી છે તમે જાણો છો ને? એ પેપરનું રિવિઝન કરવું, એ પ્રશ્નનું રિવિઝન કરવું કેટલું જરૂરી છે એ તમે ઓલરેડી જાણો છો. તો એક એવું મટીરિયલ, એક એવો કોર્સ કે જેની અંદરથી તમને જે છે આ બધાય બોર્ડમાં પૂછાયેલા પેપર્સ એનું આકર્ષક પ્રેઝન્ટેશન સાથે સમજૂતી મળી જાય તો તો બસ વહાલા વિદ્યાર્થી મિત્રો, એ મજા પણ તમને આપવાની છે માત્ર ને માત્ર ઓગણપચાસ રૂપિયામાં. વધુ માહિતી માટે આપણો mobile number nine zero three three eight four three one two five પર આજે જ કોન્ટેક્ટ કરો. ચલો, હવે રિપોર્ટ. તો રિપોર્ટ લખવાનો છે. Write report about sixty words on how the Republic Day was celebrated in your school. કે તમારી શાળામાં રિપબ્લિક ડે છવ્વીસમી જાન્યુઆરી કઈ રીતે ઉજવાણી હતી તે લખવાનું છે. મુદ્દા આપણને આપ્યા છે, great joy, playground, decoration, chief guest, એ બધી વસ્તુ લખીએ. Republic Day celebration in our school. ચાલો, Our school celebrated Republic Day on twenty-six January with great joy and enthusiasm. ખૂબ જ ખુશી અને ઉત્સાહ સાથે આ દિવસ ઉજવવામાં આવ્યો. The celebration was held in the school playground. આ સેલિબ્રેશન સ્કૂલના પ્લેગ્રાઉન્ડમાં હતું, which was beautifully decorated with flowers, કે જે ફૂલોથી શણગારેલું હતું. એમાં ઝંડાઓ હતા અને બલૂન્સ હતા in colourful and balloons in the colours of our national flag. રાષ્ટ્રીય ધ્વજના રંગોના અનુરૂપ રંગો હતા. All the students and teachers gathered early in the morning to take part in the function. આ ફંક્શનમાં ભાગ લેવા માટે બધા શિક્ષકો અને વિદ્યાર્થીઓ સવારમાં વહેલા એકત્ર થઈ ગયા હતા. The program began with arrival of the chief guest. મુખ્ય મહેમાનના આગમનથી જે છે આ પ્રોગ્રામ શરૂ થયો, who was a respected retired army officer. એ મુખ્ય મહેમાન કોણ હતા? તો એક આદરણીય આ રિટાયર્ડ આર્મી ઓફિસર હતા. The principal welcomed him. પ્રિન્સિપલે જે છે એમનું સ્વાગત કર્યું, with a bouquet of flowers. એક ફ્લાવરનું બુકે આપીને જે છે એમનું સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદ, આફ્ટર that, ત્યારબાદ, the chief guest hoisted the national flag. મુખ્ય મહેમાનશ્રીએ જે છે ધ્વજ ફરકાવ્યો, and everyone sang the national anthem. અને બધાએ જે છે રાષ્ટ્રગાન ગાયું, વિથ પ્રાઇડ, ગર્વથી. It was a moment of great respect and unity. આ એક ક્ષણ હતી એક યાદગીરીની, એક એક ભાવનાની, રિસ્પેક્ટ, સંગઠનની, એકતાની. Students presented a variety of entertainment programs. વિદ્યાર્થીઓએ અલગ અલગ જે છે એન્ટરટેનમેન્ટ, મનોરંજનના પ્રોગ્રામ્સનું આયોજન કર્યું હતું, ઇન્ક્લુડિંગ પેટ્રિયોટિક સોંગ્સ, જેમાં દેશભક્તિના ગીત, ડાન્સ અને સ્પીચીસ હતા.
The chief guest, મુખ્ય મહેમાન, ગેવ એન ઇન્સ્પાયરિંગ સ્પીચ, એક પ્રોત્સાહન આપે એવી સ્પીચ આપી, about the importance of freedom and our duties as citizen. ફ્રીડમના મહત્વ, આઝાદીના મહત્વ વિશે અને એક નાગરિક તરીકે આપણી શું ફરજ છે એ બાબત અંગે અમને એક નાનકડી એવી સ્પીચ આપી. The principal also shared a few motivating words, કે પ્રિન્સિપલ સાહેબે પણ જે છે અમને થોડી ઘણી એક સ્પીચ આપી નાનકડી એવી. ફાઇનલી, અંતે, a vote of thanks was proposed, છેલ્લે આભાર વિધિ થઈ, and sweets were distributed to all the everyone. બધાને જે છે મીઠાઈઓ વહેંચવામાં આવી. Everyone went home with a feeling of pride, બધાએ જે છે ગર્વની લાગણી સાથે ઘરે ગયા અને and love for the nation, દેશ માટે પ્રેમ પણ એમનામાં હતો. ચાલો, સરસ મજાનું આપણે રિપોર્ટ તૈયાર થઈ ગયો. આગળ વધીએ. Describe the picture in about ten sentences. દસ વાક્યમાં ચિત્રનું વર્ણન કરવાનું છે અને પાંચ માર્ક્સનો પ્રશ્ન છે, બરોબર? સૌથી પહેલા જુઓ તો શેનું ચિત્ર છે? અને આ ચિત્ર બોર્ડ એક્ઝામમાં પૂછાઈ ચૂક્યું છે. આ તમને કીધું, આ એક્ઝામ, આ ચિત્ર જે છે બોર્ડ એક્ઝામમાં આવી ચૂક્યું છે. બોર્ડ એક્ઝામમાં આ ચિત્ર પૂછાઈ ચૂક્યું છે. ચલો, શેનું ચિત્ર છે? તો કે સ્વચ્છતા અભિયાનનું છે. હા, સ્કૂલનું પાર્કિંગ લાગે છે, સ્કૂલનું ગાર્ડન લાગે છે, પાર્ક લાગે છે, પણ ત્યાં બધા બાળકો જે છે, વિદ્યાર્થીઓ જે છે, ખાસ કરીને સ્વચ્છતા અભિયાન ચલાવી રહ્યા છે. જો અહીંયા ફૂલ છોડને પાણી પવાય છે, કચરું વળાય છે, અહીંયા જે છે નવા પ્લાન્ટેશન થાય છે, જો ને. હા, આ જે પાંદડાઓ છે વીણાય છે, ઘણી વસ્તુ થાય છે. લખીએ ચાલો. This is a picture of a school garden. સ્કૂલના ગાર્ડનનું ચિત્ર છે. The boys and girls are in their school uniform. છોકરાઓ છોકરીઓ જે છે એના સ્કૂલ યુનિફોર્મમાં છે. Two boys are sweeping the garden. બે છોકરાઓ જે છે ગાર્ડનને વાળી રહ્યા છે. Two girls are helping them. બે છોકરીઓ એની મદદ કરી રહી છે. One girl is collecting the dry leaves in the bucket. એક છોકરી સુકાઈ ગયેલા પાંદડા ડોલમાં નાખી રહી છે. Two boys are watering the plants. બે છોકરાઓ છોડને પાણી પાઈ રહ્યા છે. One boy is standing near the bench. એક છોકરો જે છે બેન્ચ નજીક ઊભો છે, બેન્ચ નજીક ઊભો છે, જો અહીંયા છે, એન્ડ ટોકિંગ ટુ ધેમ, એમની સાથે વાતો કરે છે. One boy is sitting and trimming the plants. એક છોકરો બેઠો છે અને પ્લાન્ટને, છોડને ટ્રીમ કરે છે, થોડા કાપે છે, વિથ બિગ સિઝર્સ, મોટી કાતરથી. He is wearing a cap. એને ટોપી પહેરી છે. Four girls are planting some saplings in the garden. ચાર છોકરીઓ જે છે પ્લાન્ટ, નવા નવા પ્લાન્ટ જે છે છોડના, એ છોડના નવા નવા જે સેપલિંગ્સ છે, છોડ છે, તે ત્યાં પ્લાન્ટ કરી રહી છે, વાવી રહી છે. સિમ્પલ. ચાલો, આગળ વધીએ એની પહેલા વાલા વિદ્યાર્થી મિત્રો, તમારા અંગ્રેજી બોલવાના ડરને પણ કહી દેજો હવે બાય બાય. કેમ? કારણ કે તમારા અંગ્રેજી બોલવાના ડરને હવે ખતમ કરવા જઈ રહ્યા છે. જી હા, dhoran દસ માટે, dhoran દસ પછી તમારા માટે special spoken English course launch કરવામાં આવ્યો છે, જેમાં તમને મળશે દરેક ટોપિકનું સંપૂર્ણ સમજૂતી સાથે સોલ્યુશન, એ પણ live live plus recorded lecture હશે. કેવી રીતે પ્રનાઉન્સ કરવું, કેવી રીતે બોલવું, સેન્ટેન્સમાં યુઝ કરતી વખતે કયા પ્રકારના શબ્દો વપરાય, સિંગ્યુલર બોલો ત્યારે કયા પ્રકારના શબ્દો વપરાય, એ બધી વસ્તુની સમજૂતી તમને માત્ર ને માત્ર આપણા સ્પોકન ઇંગ્લિશ બેચમાં મળવા જઈ રહી છે. માત્ર નવસો નવ્વાણું રૂપિયા ફીની અંદર તમે જે છે આખો વર્ષ અભ્યાસ કરી શકશો. વધુ માહિતી માટે આપણો mobile number nine zero three three eight four three one two five પર એની ટાઈમ કોન્ટેક્ટ કરી શકો છો. ઓકે, તો બસ વાલા વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. પણ એની પહેલા એક ખાસ નોંધ, આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જાઓ, જેનાથી તમને દરરોજની અપડેટ જે છે ટાઈમ ટુ ટાઈમ મળતી રહે અને તમે જે છે દસમા ધોરણ માટે કે બીજી જગ્યાએ ફાફા મારવા ન પડે. બરોબર? તો ચાલો અહીંયા આપણે પ્રશ્નપત્ર નંબર પાંચને પૂર્ણાહુતિ આપીએ. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે પ્રશ્નપત્ર નંબર છ નો સેક્શન એ લઈને હાજર થશું. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોવ તો સબસ્ક્રાઇબ કરો. જય હિન્દ, જય ભારત.